નમસ્કાર મિત્રો, પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ચૂક્યો છે. તો આ સમય દરમિયાન ભગવાન શિવ એટલે કે મહાદેવ એના જે 12 જ્યોતિર્લિંગ છે, એ 12 જ્યોતિર્લિંગમાં જે ઓમકાર મમલેશ્વરથી જે ઓળખાય છે તેવા ઓમકાર મમલેશ્વરની મુલાકાત, શિવલિંગની અને જે આખું સ્થળ છે એની માહિતી તમને હું આપવાનો છું. તો તમે ત્યાં ન જઈ શકો, પરંતુ આ વિડીયોના મારફતે તમને હું ત્યાંની રહેલી તમામ માહિતી આ વિડીયોના મારફતે છે આપવાની છે. તો વિડીયો છે પૂરો જોજો. અને ઓમકાર મમલેશ્વર એટલે કે શિવનું નામ સ્મરણ કરવાથી ક્યારે જીવનમાં અઘટિત ઘટનાઓ બનતી નથી અને જે કાંઈ આપણામાં મુશ્કેલીઓ છે એ શિવજી દૂર કરે છે. તો જોઈએ આ ઓમકાર મમલેશ્વર મહાદેવનું મંદિર અને તેના શિવલિંગના દર્શન. આ જે તમે ઉપર જોઈ રહ્યા છો તે શ્રી મમલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર તરફ જવાનો છે એ પ્રવેશદ્વાર છે. અહીંથી છે આપણે અંદર પ્રવેશવાનું હોય છે અને ત્યાંથી ઓમકારેશ્વર મમલેશ્વર જે શિવલિંગ છે તેના દર્શન માટે આપણે જઈશું. તમે આ જોઈ શકો કે ત્યાં જવાનો આખો આ રસ્તો છે. ચારે બાજુ પ્રસાદીવાળા અને ભગવાન શિવને પ્રિય એવી તમામ વસ્તુ છે અહીંયા મળી રહેશે અને ત્યાંથી આપણે જવાનું છે. તમે જોઈ શકો કે મેં આ પ્રસાદી ફૂલહારને લઈ ચૂક્યા છું અને અહીંથી આ નર્મદા નદીના પુલ ઉપર, નર્મદા નદી પર આવો એક પુલ આપેલો છે. તમે હું જે તમને બતાવી રહ્યો છું તે બંને બાજુ છે એ નર્મદા નદી છે એ વહી રહી છે અને એ નર્મદા વટાવી અને આપણે સામે કાંઠે છે એ ઓમકારેશ્વર મહાદેવના દર્શન માટે જવાનું છે. આ બાજુ મમલેશ્વર મહાદેવ મંદિર છે અને સામે કાંઠે ઓમકારેશ્વર મહાદેવ છે. તમે જે આ આખી બિલ્ડિંગ જેવું જે જોઈ શકો છો તે સ્વયં ઓમકારેશ્વર મહાદેવ જે 12 જ્યોતિર્લિંગમાંના જેની ગણના થાય છે એ ઓમકાર મમલેશ્વરનું સુપ્રસિદ્ધ મંદિર આ મધ્યપ્રદેશમાં નર્મદા નદીના કાંઠા ઉપર આવેલું છે. જે આ નદી છે એના ઉપર એ નર્મદા નદી છે અને આ શિવ છે એ ત્યાં કાંઠા ઉપર બિરાજમાન છે. એવું કહેવાય છે કે ભગવાન શિવનું નામ સ્મરણ કરવાથી પણ જન્મોજન્મના પાપમાંથી મુક્તિ થાય છે. તો એવા આ ઓમકારેશ્વર મહાદેવના મંદિરના આપણે દર્શન કરવા જવાનું છે. નર્મદા નદીને કાંઠા ઉપર થઈને સામે કાંઠે જવા માટે આ હોડી તમે જુઓ તે હોડીમાં બેસીને પણ જઈ શકાય અને નજીવી કિંમત ચૂકવી અને આ કાંઠેથી સામે કાંઠે જઈ શકાય છે. અને ખૂબ જ વિશાળ પ્રમાણમાં તમને આ નાવની સુવિધા છે અહીંયા મળી રહેવાની છે. તમે નજીકથી જુઓ તો પણ આ નાવ છે એ તરી રહી છે અને બેસવાનો આનંદ પણ કાંઈક અલગ પ્રકારનો છે. અને બીજી રીત છે કે ત્યાં એક પુલ બનાવવામાં આવેલો છે.
પુલની ઉપર થઈ અને પણ તમે સામે કાંઠે જઈ અને ઓમકારેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી શકો છો. અને શિવલિંગના એમાં દર્શન કરવાથી એમાં એ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, તો એના દર્શન કરવાથી ઘણા બધા પુણ્યની પ્રાપ્તિ છે થતી હોય છે. અને એ પુણ્યનું ભાથું માટે આપણે આ 12 જ્યોતિર્લિંગમાંના ગણાતા એવા આ શિવ મંદિરની મુલાકાતે જઈ રહ્યા છીએ. તમે આ જે દ્રશ્યમાં જુઓ છો તે શિવલિંગ અને ત્યાંનું જે મંદિર પરિસર છે તેનું છે દેખાડવામાં આવ્યું છે. સાથે સાથે ઘણા બધા યાત્રિકો પણ છે ત્યાં વિશાળ પ્રમાણમાં આવતા હોય છે, તો તેની સુરક્ષાનું પણ પૂરું છે ધ્યાન રાખવામાં આવે છે. તો હવે આપણે આ મંદિરે ઝૂલતા પુલે થઈ અને અંદર છે એ દર્શન માટે જઈશું. તમે આ પુલ જુઓ તો તમને જાણે કે હરિદ્વારની અંદર આવેલું અને ઋષિકેશની અંદર આવેલો જે ગંગા નદી ઉપરનો ઘાટ છે, જે એવા અનુભૂતિ તમને છે આ મંદિરના આ પુલ ઉપરથી છે થઈ શકે છે. તો આ પુલ ઉપરથી સામે કિનારે આપણે જવાનું હોય છે. તો તમે ચાલો મારી સાથે તમને ઓમકારેશ્વર મહાદેવના શિવજીના દર્શન કરીએ.